Welcome back. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર પર તો સુરેન્દ્રનગરની જો વાત કરીએ તો સુરેન્દ્રનગરના વઢવાણમાં કાપડની દુકાનમાં ચોરીનો બનાવ બન્યો છે. જી હા, કાપડની દુકાનમાં દંપતીએ ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. સાથે જ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. મુદ્દામાલની ચોરી કરી અને મહિલા રિક્ષામાં બેસીને ફરાર થઈ હોવાનું સામે આવ્યું છે. તો સમગ્ર મામલે પોલીસને જાણ કરાઈ છે. પોલીસે સીસીટીવીના આધારે તપાસ તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વઢવાણમાં કાપડની દુકાનમાં ચોરીનો બનાવ બન્યો છે. કાપડની દુકાનમાં દંપતીએ ચોરી કરી, સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સાથે જ વાત કરીએ તો સમગ્ર મુદ્દામાલની ચોરી કરીને મહિલા રિક્ષામાં બેસીને ફરાર થઈ ગઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે કાયદેસરની કાર્યવાહી તેમજ તપાસ હાથ ધરી છે. વઢવાણમાં કાપડની દુકાનમાં ચોરી થઈ છે અને દંપતીએ ચોરી કરી હોવાનું સામે આવ્યું. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. સાથે જ પોલીસને જાણ કરવામાં આવી છે. સીસીટીવીના આધારે પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો સુરેન્દ્રનગરની આ ઘટના કે જ્યાં વઢવાણમાં કાપડની દુકાનમાં ચોરી થઈ છે. કાપડની દુકાનમાં ચોરી થતા આસપાસના જે બજારમાં વેપારીઓ છે તેમાં પણ ફફડાટ ફેલાયો હતો, કારણ કે ચોરીની ઘટના દિવસે ને દિવસે વધી રહી છે. તેમાં પણ જે ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેમાં એક દંપતી સામેલ હોવાનું સામે આવ્યું છે. સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ છે, તેને લઈને પોલીસે કાયદેસરની કાર્યવાહી તપાસનો દોર હાથ ધર્યો છે. તો કાપડની દુકાનમાં દંપતીએ ચોરી કરી છે, ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે અને મુદ્દામાલની ચોરી કરીને મહિલા રિક્ષામાં બેસીને ફરાર થઈ હોવાનું પણ અહીં જાણવા મળ્યું છે.